નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. જો મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. માર્ચ બે હજાર પચીસની અંદર જે ધોરણ દસની બોર્ડની પરીક્ષા લેવાઈ હતી એનું પરિણામ આવતીકાલે જાહેર કરવામાં આવશે, જેની અહીંયા પ્રેસ not આપવામાં આવી છે. જે જે Result છે એ તમે W W G S E B dot ORG ઉપર જઈ અને તમારું પરિણામ જોઈ શકશો, જે સવારે આઠ કલાકે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. સાથે જો વિદ્યાર્થી મિત્રો તમે તમારું પરિણામ વોટ્સઅપ પર મેળવવા માગતા હો તો અહીંયા WhatsApp number આપ્યો છે ત્રેસઠ સત્તાવન ત્રીસ જીરો નવસો એકોતેર કરીને જે નંબર આપ્યો છે, જ્યાં તમારો પોતાનો બેઠક નંબર મોકલી અને તમે તમારું પરિણામ ત્યાં પણ મેળવી શકશો. અને બાકીની જે વિગતો છે કે જે તમારા ગુણ ચકાસણી હોય, પેપર ચકાસણી કરવાની હોય કે અન્ય જે શાળાની અંદરથી તમારા પ્રમાણપત્રો મેળવવાના હોય, એ પ્રમાણપત્રોની જે નોટિફિકેશન છે એ હવે પછી મૂકવામાં આવશે. તો તમે તમારા પરિણામને જે વેબસાઇટ આપી છે એ અને વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકો છો.